નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bajarangdasbapa ના જન્મસ્થાન zanzariya hanumanji mandir ખાતે gurupurnima પર્વની ઉજવણી કરવામાં આવી હતી. gurupurnima પર્વને અનુલક્ષીને મંદિર ખાતે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ભાવિકોએ ઝાંઝરિયા હનુમાનજી અને બજરંગદાસ બાપાના દર્શનનો લાભ લીધો હતો. bhavnagar ના લીલા ગ્રુપના ચેરમેન કોમલકાંત શર્મા પણ ઉજવણીના કાર્યક્રમમાં જોડાયા હતા અને બજરંગદાસ બાપાનું પૂજન કર્યું હતું.
બાપાના દ્વાર પધારે છે ત્યારે બાપા લક્ષ્મીજીને શું જવાબ આપે?
gurupurnima પર્વ નિમિત્તે મંદિર ખાતે પૂજન, ધ્વજારોહણ, પ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.